હવે આપ ભારત અને બ્રિટન વચ્ચે થયેલા વ્યાપક આર્થિક અને વેપાર કરાર અંગેની સમાચાર સમીક્ષા સાંભળશો. લેખક પ્રવેશ અડિયેચા. ભારત અને બ્રિટન હવે એક સાથે મળીને નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. તાજેતરમાં જ પ્રધાનમંત્રી narendra modi બ્રિટનના પ્રવાસે હતા ત્યારે બંને દેશે સીઈટીએ એટલે કે વ્યાપક આર્થિક અને વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે, જે દ્વિપક્ષીય મુક્ત વેપાર કરાર છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ અને બ્રિટનના વ્યાપાર અને વેપાર સચિવ જોનાથન રેનોલ્ડ્સ દ્વારા આ કરાર પર હસ્તાક્ષર કરાયા. આ કરાર બંને દેશના આર્થિક સંબંધને વધુ ગાઢ બનાવવાની બે મુખ્ય અર્થતંત્રની સહિયારી મહત્વાકાંક્ષાને પ્રતિબિંબિત કરે છે. જો કે દ્વિપક્ષીય વેપાર પહેલાથી જ 56 બિલિયન અમેરિકન ડોલર સુધી પહોંચી ગયો છે, જેને વર્ષ 2030 સુધીમાં બમણો કરવાનો લક્ષ્યાંક છે. કરાર અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શું કહ્યું એ સાંભળીએ.
हमारी आर्थिक साझेदारी को गति देने के लिए हमने कई कदम उठाए हैं। आपसी निवेश को गति देने के लिए हम शीघ्र ही बायलैटरल इन्वेस्टमेंट ट्रीटी फाइनलाइज करने की दिशा में काम करेंगे। फ्री ट्रेड एग्रीमेंट पर भी बातचीत शुरू हो गई है। अब हमारा लक्ष्य है from paper work to prosperity.
આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ એફએટી સમાવેશક વિકાસ માટે ઉત્પ્રેરકનું કામ કરશે, જેનાથી ખેડૂતો, શ્રમિકો, એમએસએમઈ, સ્ટાર્ટઅપ્સ અને નવીનતાઓને લાભ થશે. સાથે જ ભારતના મૂળ હિતનું સંરક્ષણ પણ થશે તથા વૈશ્વિક આર્થિક મહાશક્તિ બનવાની આપણી યાત્રા ઝડપી બનશે.
ये game changing free trade agreement जो अपार अवसर लेके भारत के किसानों के लिए, भारत के उद्यमियों के लिए, एमएसएमई सेक्टर के लिए, कामगारों के लिए, युवा युवतियों के लिए, मछुआरों के लिए, हर वर्ग के लिए अलग अलग लाभ, बड़ा लाभ देने का काम करेगा। अभी तक जितने फ्री ट्रेड एग्रीमेंट हुए हैं उसमें सबसे बड़ा, महत्वपूर्ण और comprehensive free trade agreement UK और इंडिया का रहा है।
રાજ્યના ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું હતું કે ભારત અને બ્રિટન વચ્ચે થયેલા મુક્ત વેપાર કરાર સીઈટીએ થકી રાજ્યના પ્લાસ્ટિક, કાપડ, રસાયણ વગેરે જેવા ઉદ્યોગને તેમજ નિકાસકારોને ઘણો લાભ થશે. રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ, વિદેશ વેપાર મહાનિર્દેશાલય તેમજ ગુજરાત વેપાર અને ઉદ્યોગ મહામંડળ જીસીસીઆઈના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા સેમિનારને સંબોધતા તેમણે આ વાત કહી હતી.
એના અનેક ક્ષેત્રમાં 99% વસ્તુ એવી છે જે ગુજરાતના લોકોને ફાયદો થાય અને એના કારણે સૌથી મોટો ગુજરાતને ફાયદો થશે. 650 અજબ ડોલરના નિકાસ માટેની આજની વ્યવસ્થા છે, એની અંદર 86%થી વધારે ભારતમાં અનેક લોકો આજે આપણે કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આવનાર સમયમાં થઈ શકે. કેટલા ટેક્સની અંદર આપણે આગળ વધી શકાય, દરિયાઈ માર્ગમાંથી માંડીને સર્વિસ સેક્ટરથી માંડીને અનેક ક્ષેત્રમાં જ્યારે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે.
રાજકોટ વેપાર અને ઉદ્યોગ મહામંડળના વાઇસ ચેરમેન પાર્થ ગણાત્રાએ આ કરારથી એમએસએમઈ ઉદ્યોગના કેન્દ્ર ગણાતા રાજકોટને અનેક લાભ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ખાસ કરીને રાજકોટ એમએસએમઈ ઓટોમોબાઈલ સેક્ટરે ઇરિગેશન સેક્ટરે, સબમર્સિબલ પંપ ને મોટર સેક્ટરે, ફોર્જિંગ, કાસ્ટિંગ વિવિધ સેક્ટરોએ અનેક વિશાળ હરણફાળ પડી ચૂક્યું છે અને આ એ લોકોની પોતાની આગવી આ ઓળખ પણ થઈ ચૂકી છે. રાજકોટની ક્વોલિટી પણ બધે વખણાય છે અને આ સેટા એગ્રીમેન્ટથી ટોટલ બુસ્ટઅપ મળે તેવી આશા છે.
હવે સમજીએ સીઈટીએ એટલે કે વ્યાપક આર્થિક અને વેપાર કરાર અંગે. આ કરાર ભારતની બ્રિટનમાં થતી નિકાસના 99% સુધી અભૂતપૂર્વ વેરા મુક્ત અનુકૂળતા પ્રદાન કરે છે, જે વેપાર મૂલ્યના અંદાજે 100%નું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં કાપડ, ચામડું, દરિયાઈ ઉત્પાદનો, રત્નો અને ઘરેણાં તથા રમકડા જેવા શ્રમ સઘન ક્ષેત્ર અને ઓટો ઘટકો જેવા ઉચ્ચ વૃદ્ધિ ક્ષેત્રનો સમાવેશ થાય છે. આ કરારથી મોટા પાયે રોજગાર સર્જન થશે, કારીગરોને સશક્ત બનાવશે. આ કરારમાં માહિતી ટેકનોલોજી કે IT સક્ષમ સેવાઓ, નાણાકીય અને વ્યવસાયિક સેવાઓ, વ્યવસાયિક સલાહ, શિક્ષણ, ટેલિકમ્યુનિકેશન, બાંધકામ અને ઇજનેરીને આવરી લેતા વ્યાપક પેકેજ સામેલ છે, જે ઉચ્ચ મૂલ્યની તક અને રોજગાર સર્જન કરશે. આ કરાર વસ્તુઓને આગળ વધારીને સેવાઓ પર કેન્દ્રિત છે, જે ભારતની અર્થવ્યવસ્થાની એક મુખ્ય શક્તિ છે. ભારતે વર્ષ 2023માં બ્રિટનને 19.8 અબજ અમેરિકન ડોલરથી વધુની સેવાઓની નિકાસ કરી છે, ત્યારે સીઈટીએ આ નિકાસને વધારવાનો વાયદો કર્યો છે. યુકે દ્વારા પહેલીવાર IT, આરોગ્ય સેવા, નાણાં અને શિક્ષણ ક્ષેત્રમાં વ્યવસાયિક માટે ગતિવિધિઓને સરળ બનાવવામાં આવી રહી છે. આ કરારથી ગુજરાત, કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ઓડિશા જેવા દરિયાકાંઠાના રાજ્યોને નિકાસ આધારિત રોજગારીનું સર્જન કરવામાં અનેક લાભ થશે. હમણાં જ આપ ભારત અને બ્રિટન વચ્ચે થયેલા વ્યાપક આર્થિક અને વેપાર કરાર અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.